તો કારતક મહિનામાં ગુજરાતમાં અષાઢી માહોલ છવાયો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર માવઠાનો માર જોવા મળી રહ્યો છે. આ તૈયાર પાક નિષ્ફળ જતા ખેડૂતોનો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ક્યાં રોડ પર ડાંગર સુકાતો હતો તો ક્યાંક ખેતરમાં મગફળીના પાથરા પડ્યા હતા અને અચાનક આકાશી આફત ખાબકી છે. ત્યારે 4 મહિનાની જે મહેનત છે તે ધોઈ નાખી. ડાંગર હોય કે મગફળી, બધું જ બરબાદ થઈ ગયું છે. તો કેટલાક ખેડૂતો તૈયાર પાક બચાવવા બજારમાં તાડપત્રી લેવા દોડ્યા તો બજારમાં તાડપત્રીની પણ અછત સર્જાઈ ગઈ હતી. ખેડૂતો લાચાર બની ગયા છે. જ્યાં કાં તો ના તો પાક તે બચાવી શકે છે કે ના તેને મહેનતનું વળતર મળી શકે તેમ છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે હવે કુદરત ખમૈયા કરે અને સરકાર આ નુકસાનીનું વહેલી તકે વળતર આપે.
હું રાતના 11 વાગ્યાનો આ પરિસ્થિતિ ઉપર છે. હું 7 વીઘાનો બાટવાનો સારો છે અને 4 વીઘાની માંડવી છે મારે, એ બધી પલરે છે. મારી પાસે કોઈ સાધન નથી ઘાટવા માટે, એટલે અમે 2-5 જણા અહીંયા હતા, એ જે હતું એટલું ઘાટી દીધું છે. માંડવી છે 4 વીઘાની માંડવીના પાથરા પડ્યા છે અને 7 વીઘાના બાટાના પાથરા છે.
ત્યારે રાજ્ય સરકારને મારી વિનંતી છે કે ખેડૂતનો દીકરો છે તે જગતનો તાજ છે અને આ જે અત્યારે જે દિવાળીની અંદરના સિઝનની અંદર આ જે મગફળીનું વાવેતર કર્યું છે એ સંપૂર્ણ પ્રમાણે નાશ થયું છે. ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લા અને આજુબાજુના જિલ્લામાં રાજ્ય સરકાર તાત્કાલિક ધોરણે સહાય ચૂકવે અને સર્વે કરાવે અને વળતર આપે એવી મારી લાગણી અને માગણી છે.
ની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ગામડાઓમાં કોસ્ટલ બેલ્ટમાં સુત્રાપાડા તાલુકામાં નીકળ્યો છું. હવે અહીંયાથી જઈ અને આમનો રિપોર્ટ સરકાર સુધી પણ આ વાત પહોંચાડીશ. કાગળથી પણ અમે આની રજૂઆતો કરશું અને જરૂર પડશે તો ગાંધીનગર રૂબરૂ જઈને પણ આ નુકસાની બાબતની વાતો કરી અને ખેડૂતોને જેટલી પણ આમાં મેક્સિમમ સહાય મળે એવા પ્રયત્ન કરશું.
આખા એક ગુજરાતની સાથે અમરેલી જિલ્લાના ખેડૂતોના દેવા માફી થાય એના માટેનો પત્ર લખ્યો છે ને કુંભકર્ણની નિંદ્રામાંથી સરકાર બહાર આવે, પ્રલોભનો આપવાનું બંધ કરે અને ખેડૂતના ડાયરેક્ટ દેવા જે મનમોહનસિંહ સરકારે કર્યા હતા એવા દેવા માફ કરે એનો પત્ર લખ્યો.